સામેવાળી ટીમને મિત્રો ફક્ત ને ફક્ત મિત્રો આઠ રન જોતા હોય છે મેચ જીતવા માટે, અને તો પણ મિત્રો તમે ત્યાંથી મેચ જીતી જાવ છો, તો મિત્રો એ તો છે ટીમ ઇન્ડિયા. મોહમ્મદ સિરાજ મિત્રો you B Mohammad Siraj અને મિત્રો પ્રસિદ્ધ ક્રિષ્નાની મિત્રો કઈ કઈ શબ્દમાં મિત્રો વાત કરું એ પણ મિત્રો મને સમજાતું નથી, કારણ કે મિત્રો શું મિત્રો શાનદાર પરફોર્મન્સ આપ્યું છે મોહમ્મદ સિરાજ અને મિત્રો પ્રસિદ્ધ કૃષ્ણાએ. કારણ કે મિત્રો આ બે ની મદદથી મિત્રો ઇન્ડિયાએ મિત્રો આ સિરીઝને બે બે ની ઉપર બરાબરીથી મિત્રો આ સિરીઝને મિત્રો ડ્રો કરી નાખી છે. જો મિત્રો આ સિરીઝ આપણે હારી જાત તો મિત્રો ત્રણ મિત્રો લગાતાર આપણી સિરીઝ મિત્રો આપણે હારી જાત મિત્રો. પહેલા મિત્રો ન્યુઝીલેન્ડ, પછી મિત્રો ઓસ્ટ્રેલિયાથી બોર્ડર ગાવસ્કર ટ્રોફી, અને જો મિત્રો આ મેચ આપણે હારી ગયા હોત તો મિત્રો ઇંગ્લેન્ડ થી પણ આ સિરીઝ હારી જાત અને મિત્રો ત્રણ મિત્રો સળંગ ટેસ્ટ સિરીઝ મિત્રો આપણે હારી જાત. ઓફકોર્સ મિત્રો ઈ ઈ મિત્રો બોલવાનું દીધું, બોલવા મિત્રો આપણને દીધું જ નથી, કારણ કે મિત્રો મોહમ્મદ સિરાજ અને પ્રસિદ્ધ કૃષ્ણાએ મિત્રો ઓફકોર્સ અનબિલીવેબલ પરફોર્મન્સ આપીને મિત્રો ઇન્ડિયાને આ મેચ જીતાડી છે. કરીશું મિત્રો પ્રોપર પ્રોપર પ્રકારથી આ ડિસ્કશન, પ્રોપર પ્રકારથી વાત કરીશું આ ટોપિક ઉપર. એની પહેલા એક રિક્વેસ્ટ છે, ચેનલ ઉપર ન હો તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી દેજો. ચાલો મિત્રો આજના વિડીયોને ચાલુ કરીએ. જો મિત્રો તમને આખી મિત્રો મેચ ઉપર મિત્રો જો તમને વાત કરું મેચની ડિટેલ ઉપર, તો મિત્રો તમને ખબર છે કે મિત્રો જ્યારે ચોથો દિવસના પૂરો થયો હતો, ચોથો દિવસનો જ્યારે મિત્રો એન્ડ હતો ત્યારે મિત્રો હેરી બ્રુકે અને મિત્રો જો રૂટે એક એક અનબિલીવેબલ મિત્રો પરફોર્મન્સ આપ્યું હતું. અનબિલીવેબલ મિત્રો એક તેમની ટીમ માટે મિત્રો એક પારી રમી હતી, એક મિત્રો સાઝેદારી કરી હતી, જે તમને મિત્રો ઓફકોર્સ ખબર જ છે. જેમાં મિત્રો હેરી બ્રુકનું શતકીય યોગદાન હતું અને મિત્રો જો રૂટનું પણ મિત્રો શતકીય યોગદાન હતું, એ વાત તમે મિત્રો પ્રોપર જાણો જ છો. અને પછી મિત્રો ચોથા દિવસમાં એન્ડમાં મિત્રો ઇંગ્લેન્ડને જીતવા માટે મિત્રો ફક્ત ને ફક્ત મિત્રો પાંત્રીસ રનની જરૂર હોય છે અને મિત્રો ઇન્ડિયાને જીતવા માટે મિત્રો ચાર વિકેટની જરૂર હોય છે. યસ મિત્રો, ઇન્ડિયાને જીતવા માટે ફક્ત ચાર વિકેટની જરૂર હોય છે અને ઇંગ્લેન્ડને મિત્રો ફક્ત ને ફક્ત પાંત્રીસ રનની જ તે જરૂર હોય છે. જો ત્યાંથી તમે મિત્રો મેચ જીતી જાવ છો તો મિત્રો એ જ છે ટીમ ઇન્ડિયા. અને જો મિત્રો હવે પછી જ મિત્રો પાંચમા દિવસની શરૂઆતમાં મિત્રો ઓફકોર્સ પ્રસિદ્ધ કૃષ્ણાની પહેલી ઓવરમાં મિત્રો જ્યાં મિત્રો ચોથા દિવસે કારણ કે વરસાદના કારણે થોડોક વહેલો દિવસ પૂરો કરી નાખવામાં આવ્યો હતો, એટલે મિત્રો પ્રસિદ્ધ કૃષ્ણાની જે બે બોલ નખાણી હતી ત્યાંથી તે મિત્રો ત્રીજો બોલ નાખવામાં આવે છે. અને પછી મિત્રો જે જે ઓફકોર્સ ઓવરટને મિત્રો આપણા પ્રસિદ્ધ કૃષ્ણાને બેક ટુ બેક બે ચોકા માર્યા હતા. અને પછી મિત્રો આવે છે મોહમ્મદ સિરાજનું એક મોહમ્મદ સિરાજ નામનું એક મિત્રો ફાયર, મોહમ્મદ સિરાજ નામનું એક મિત્રો તોફાન, જે મિત્રો ઇંગ્લેન્ડને ઉડાડી દે છે અને ઇંગ્લેન્ડને મિત્રો ખાઈ જાય છે એમ પણ કહી શકીએ મિત્રો. એવું એક તોફાન આવે છે મિત્રો મોહમ્મદ સિરાજનું. અને પછી જો મિત્રો પછી મિત્રો પહેલી જ વિકેટ પાંચમા દિવસની લે છે મિત્રો મોહમ્મદ સિરાજ. જેમી સ્મિથને મિત્રો સસ્તામાં આઉટ કરીને મિત્રો ઇંગ્લેન્ડને સાત વિકેટ પાડી દેશે. અને પછી મિત્રો પછી મોહમ્મદ સિરાજ જ લે છે મિત્રો જેમી ઓવર્ટનની વિકેટ. જેમી ઓવર્ટનની વિકેટ મિત્રો લે છે મોહમ્મદ સિરાજ, એને મિત્રો એલબીડબ્લ્યુ કરી નાખે છે. અને પછી મિત્રો આઠ વિકેટ પાડી દેશે મિત્રો આપણા મોહમ્મદ સિરાજ. એટલે કે મિત્રો આઠ વિકેટ પડી ગઈ હતી. પછી મોહમ્મદ મોહમ્મદ સિરાજે ઓવર્ટનની વિકેટ લીધા બાદ ઇંગ્લેન્ડની મિત્રો આઠ વિકેટો પડી ગઈ હતી. અને પછી મિત્રો જોશ ટંગ બેટિંગ કરવા આવે છે. જોશ ટંગ બેટિંગ કરવા આવે છે, પણ મિત્રો જોશ ટંગ પણ મિત્રો કાંઈ યોગદાન આપી શકતા નથી આ મેચમાં. જોશ ટંગને મિત્રો સસ્તામાં પ્રસિદ્ધ કૃષ્ણ આઉટ કરી દે છે. યસ મિત્રો, પ્રસિદ્ધ કૃષ્ણ પ્રસિદ્ધ કૃષ્ણ પણ મિત્રો મોહમ્મદ સિરાજની જેવું તેમને ફાઇટ બેક આપ્યું હતું. મોહમ્મદ સિરાજની જેમ જ એનું મિત્રો પ્રદર્શન હતું આ સિરીઝમાં, આ મેચમાં પણ મિત્રો પ્રદર્શન હતું એવું પણ કહી શકીએ તો પણ મિત્રો ચાલે મિત્રો. બહુ જ એક પ્રદર્શીય અનબિલીવેબલ પ્રદર્શન હતું પ્રસિદ્ધ કૃષ્ણાનું પણ મિત્રો. મોહમ્મદ સિરાજ ફાઇટ બેક હતું અને મિત્રો પ્રસિદ્ધ કૃષ્ણાનું પણ ખૂબ જ અનબિલીવેબલ પરફોર્મન્સ હતું. એટલે મિત્રો પ્રસિદ્ધ કૃષ્ણાની તો વાત કરવામાં આ વિડીયોમાં આવશે જ, કારણ કે મિત્રો પ્રસિદ્ધ કૃષ્ણાએ એવું મિત્રો કામ કરીને આપ્યું છે પોતાના દેશ માટે, પોતાની ટીમ માટે. જ્યારે મિત્રો જરૂર હતી પ્રસિદ્ધ કૃષ્ણાની ત્યારે તે ઓફકોર્સ ખરા ઉભા રહ્યા છે મિત્રો એમ પણ કહી શકીએ તો પણ મિત્રો ચાલે. અને પછી મિત્રો પ્રસિદ્ધ કૃષ્ણ જોશ ટંગને મિત્રો બોલ્ડ મારી દે છે, બોલ્ડ મારી દે છે મિત્રો પ્રસિદ્ધ કૃષ્ણ. અને પછી જ્યાં મિત્રો એન્ટ્રી થાય છે ક્રિસ વુક્સની. યસ મિત્રો, ક્રિસ વુક્સની મિત્રો એન્ટ્રી થાય છે. ઓફકોર્સ મિત્રો બધા ચોંકી ગયા હતા કે ક્રુસ ક્રિસ વુક્સ મિત્રો કઈ રીતના રમશે, પણ મિત્રો જે અકિસ્તાન હતા મિત્રો બીજા બીજા છેડે, એને મિત્રો ક્રિસ વુક્સને મિત્રો એક પણ બોલ રમવાનો ચાન્સ પણ ન આપ્યો હતો. તેમનો મિત્રો એક હાથ આમ હતો અને આ હાથે મિત્રો આ હાથે મિત્રો બેટ પકડીને આવ્યા હતા મેદાન ઉપર. મિત્રો હું તસવીર સ્ક્રીન ઉપર તમને દેખાતી હશે એ રીતના કાંક મિત્રો ક્રિસ વુક્સ આવ્યા હતા બેટિંગ કરવા માટે, પણ મિત્રો તેમને એક પણ બોલ ન રમી હતી. પણ મિત્રો ક્રિકેટની જીત થઈ છે, ટેસ્ટ ક્રિકેટની મિત્રો જીત થઈ છે મિત્રો. આ આ ઇમેજ મિત્રો રિષભ પંતની ઇમેજ અને મિત્રો ક્રિસ વુક્સની ઇમેજ આ કહેવા માંગે છે મિત્રો, કારણ કે મિત્રો પોતાના દેશ માટે બંને હાલાકી મિત્રો મેચ ન જીતાડી શક્યા હતા પોતાની ટીમને, પણ મિત્રો ફાઉટ બેક આપ્યું હતું, પણ મિત્રો તેમ તેમને મિત્રો સાબિત કર્યું કે દેશથી વધારે મિત્રો કાંઈ નથી. અને પછી મિત્રો છેલ્લે છેલ્લી વિકેટ મિત્રો અકિસ્ટન મિત્રો તે લઈ લે છે આપણા ડીએસપી સિરાજ. અને પછી મિત્રો જે બધા જ કોમેન્ટેટરના રિસ્પોન્સ હોય છે, કોમેન્ટેટરના મિત્રો બધા જ સ્ટેડિયમના જે રિસ્પોન્સ હોય છે, મોહમ્મદ સિરાજનું સેલિબ્રેશન હોય છે, અનબિલીવેબલ હતું મિત્રો. અને આજ મિત્રો આ જ મોમેન્ટથી મિત્રો આપણે આ મેચ જીતી જઈએ છીએ. અને પછી મિત્રો ઇંગ્લેન્ડને બે બે ની સિરીઝ બરાબર આપણે કરી દઈએ છીએ. એટલે કે મિત્રો, આ સિરીઝ કોઈ નથી જીત્યું, ઇંગ્લેન્ડ પણ નથી જીતી અને આપણે પણ નથી જીતી. આ સિરીઝ મિત્રો ડ્રો થઈ ગઈ છે અને આ સિરીઝ મિત્રો હવે આપણને ડ્રો થઈ ગઈ છે. એટલે કે મિત્રો, આ સિરીઝ આપણે હારવા દીધી નથી, જીતવા દીધી નથી ઇંગ્લેન્ડને મિત્રો. અને આજ મિત્રો હતું આજ વિડીયો, આજનો આ વિડીયોમાં મિત્રો આજ તમને કહેવા આવ્યો હતો. મને સિરાજ વિશે તમે શું કહેશો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. બાકી આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ આવા જ એક ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, ત્યાં સુધી બધા આવજો.